જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે છે નવરાત્રિનો પહેલો દિવસ અને હું તમારી માટે ચામુંડા માતાજીની ચાર ધામની આરતી લઈને આવી છું. તો સૌ ભેગા મળીને આરતી ગાઈએ. ચાર ચાર ધામની માં ચામુંડ માની આરતી, ચાર ચાર ધામની માં કુળદેવીની આરતી. કે પહેલી આરતી પાનેરામાં, બીજી આરતી સુંધાગઢમાં, ત્રીજી આરતી Chotila માં, ચોથી ગઢ કોટડા મારે. ચાર ચાર ધામની મારી કુળદેવીની આરતી, ચાર ચાર ધામની માં ચામુંડ માની આરતી. ઝાલરના ઝણકારા વાગે, નોબતને નગારા વાગે, શંખ અને શરણાયું વાગે, નાદ ગુંજે નવખંડ મારે. ચાર ચાર ધામની માં કુળદેવીની આરતી, કે ચાર ચાર ધામની માં ચામુંડ માની આરતી. હે સંધ્યા ટાણે સમરૂ વેલા, યાદ કરું હું સૌથી પહેલા, સાદ સુણીને આવજો વેલા, ભક્તો ગાંડા ઘેલા રે. ચાર ચાર ધામની મારી કુળદેવીની આરતી, ચાર ચાર ધામની માં ચામુંડ માની આરતી. હે ધૂપ કેરા ધુવાડે વેલા, જ્યોતના અંજવાળે વેલા, સેવક જાતા માના ચરણે, ભાંગે મેણા ભવના રે. ચાર ચાર ધામની માં કુળદેવીની આરતી, માં ચાર ચાર ધામની માં ચામુંડ માની આરતી. હે દાનવને મારણ મારોળ્યા, ચપટીમાં ચંડમુંડને ચોળ્યા, અંતરમાં કરજો અંજવાળા, ચિતને ગુણ લાગાવા રે. ચાર ચાર ધામની માં કુળદેવીની આરતી, માં ચાર ચાર ધામની માં ચામુંડ માની આરતી, માં ચાર ચાર ધામની માં કુળદેવીની આરતી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.